હલો મિત્રો, આજે ધરમપુર નગરીમાં તમે રાધાકૃષ્ણ મંદિર અને લક્ષ્મીનારાયણ મંદિરના દર્શન અહીંયા જોઈ શકાય છે. આ રાધાકૃષ્ણ મંદિર છે. આ રોનક જો તમે, કેટલું સુંદર મજાનું શણગારવામાં આવેલું છે. અદ્ભુત નજારો છે. આજે સોમવાર પણ છે અને શંકર ભગવાનનો દિવસ પણ છે, જન્માષ્ટમી પણ છે, તો આનું મહત્ત્વ કેટલું બધું વધી જાય. આ ગેટ કેટલો સુંદર શણગારેલો છે ફુગ્ગાથી. આ રાધાકૃષ્ણ મંદિરનો તમે દર્શન કરી શકો છો. શણગાર ચાલી રહ્યો છે. આ કૃષ્ણ ભગવાનના દર્શન તમે જોઈ શકો છો. સારી રીતે શણગારવામાં આવેલું છે. હજુ તડામાર તૈયારી ચાલી છે. 12 વાગ્યે જન્માષ્ટમી મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, એટલે 12 વાગ્યે ત્યારે ધામધૂમથી ઉજવવામાં આવશે. ભક્તોને અંદર જવા દેવામાં આવતા નથી, કારણ કે શણગાર કરવાનો બાકી છે. 12 વાગે એનો નજારો જોઈ શકાશે. આજે કેટલું સરસ શણગારવામાં આવેલું છે મંદિર. આ પડદા પર રાધાકૃષ્ણના મૂર્તિના દર્શન તમે કરી શકો, કેટલું સરસ છે પડદો. આ પડદો છે, એની પાછળ હવે ભગવાન ઢંકાઈ ગયા છે. 12 વાગે ખોલવામાં આવશે આ પડદો અને ધામધૂમથી ઉજવવામાં આવશે. આ તમે જોઈ શકો કેટલું સરસ છે. વરસાદ પણ આવી રહ્યો છે, વરસાદી વાતાવરણ છે, છતાં પણ નજારો તમે જોઈ શકો કેટલો સરસ દેખાય છે. આ લક્ષ્મીનારાયણ મંદિરના લક્ષ્મીનારાયણ ભગવાનના દર્શન કરી શકો છો તમે.